હાઈકોર્ટના ઓર્ડરથી, નામદાર કોર્ટના ઓર્ડરથી તમે ફરીથી જે પ્રમુખ પદે આવ્યા છો, એ બાબતે શું કહેશો?
એ બાબતે તારીખ 17/10/2025ના રોજ દેવગઢ બારિયા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ચાલુ પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત લાવી અને બળવાખોરો સાથે એ કરીને ચાલુ સરકારને પાડી દેવાનું જે થયું હતું, તેના બાદ અમો દ્વારા કાયદાકીય લડાઈ અમે હાઈકોર્ટમાં પડકારી હતી અને એ કાયદાકીય લડાઈમાં અમને સરકારે અમારી ફેવરમાં નામદાર કોર્ટે જજમેન્ટ આપ્યું છે કે એક વર્ષ પહેલાં તમે ચૂંટણી પ્રક્રિયા આવી અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી શકતા નથી અને એ બધી અરજીઓ જે એમને ચૂંટણી પ્રક્રિયા જે પણ હતી એ રદ કરી અને યથાવત જે મૂળ પ્રમુખ છે એ અત્યારે હાલ ચાલુ.
હાલ તમે જે અહીંયા પદભાર સંભાળ્યો છે, કોઈના ઓર્ડરથી સંભાળ્યો છે? હાલ જે વહીવટી તંત્ર દ્વારા ઓર્ડર આપો.
હા, સૌપ્રથમ જે આ ચાર્જ સંભાળ્યો છે એ નામદાર હાઈકોર્ટના ચુકાદાને અમલવારી કરાવી અને લીગલી જે પણ એનો પેપર વર્ક છે એ પૂર્ણ કરીને મેં ચાર્જ મેં સંભાળ્યો છે.
આવનાર દિવસમાં તમારી કેવી ગતિવિધિ રહેશે?
આવનાર સમયમાં એ જ છે કે નગરપાલિકા પ્રમુખ એટલે નગરના પ્રથમ નાગરિક અને ગામના વિકાસ અને નાની મોટી જે પણ તકલીફ હોય એની ચિંતાનો વિષય સૌપ્રથમ મારે અને મારી ટીમે કરવાનો હોય અને આ અમે એને વિકાસની આજે અમારી જે ગાથા છે એને અમે આગળ વધારીશું અને ખૂબ સારા કામો કરીશું.